મહત્વના samachar સામે આવી રહ્યા છે સાબરકાંઠાથી. સાબરકાંઠાના વડાલીમાં સરપંચે પંચાયતને કરી તાળાબંધી. વડાલીની મેઘ ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચે તાળા લગાવ્યા. પંચાયતમાં તલાટીની અનિયમિતતા સામે આક્રોશ. તલાટીએ સરપંચ સહિત સભ્યોના નંબર બ્લોક લિસ્ટમાં નાખ્યા હોવાના કથિત આક્ષેપ કરાયા. છેલ્લા કેટલાક સમયથી પંચાયતમાં તલાટીની અનિયમિતતા સામે રોષ. તાલુકા વિકાસ અધિકારી સહિત અનેક રજૂઆતો છતાં પરિણામ શૂન્ય. મેઘ ગ્રામ પંચાયતમાં તાળાબંધીને પગલે તંત્ર પર ઉઠ્યા કથિત સવાલો. સરપંચ સહિત સદસ્યોએ પંચાયતને બંધ કરતા અનેક સવાલો ઉઠ્યા. તલાટી દ્વારા કોઈપણ પ્રકારનો યોગ્ય જવાબ ન અપાતા સ્થાનિકો સહિત સદસ્યોમાં કથિત રોષ. આવનારા દિવસોમાં તલાટી નિયમિત રહે તેવી સ્થાનિકોની માંગ. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.
મારું નામ વણકર ગોવિંદભાઈ રેવાભાઈ. મેં સસ્તા અનાજની દુકાન ચલાવું છું અને મેધ ગ્રામ પંચાયતમાં તલાટી શ્રી સ્મિતભાઈ પટેલ એ રેગ્યુલર આવતા નથી અને ગ્રાહકોને પરેશાની થાય છે અને ફોન કરે છે તો ફોનનો જવાબ આપતા નથી. અને ફોન સવારે કર્યો હોય કે ઓફિસ ટાઈમ ફોન કરવાનો, ઓફિસમાં તો એ 15 તારીખ 15 ડિસેમ્બરે આવ્યા હતા, એ સુધી તો આવ્યા નથી. તેમનું કામ પડે તો અમારે શું કરવું? અને તલાટીને કોઈ પણ ફોન કરે તો ફોનનો જવાબ પણ આપતા નથી. તેના માટે ટીડીઓ સાહેબની નમ્ર વિનંતી કે તલાટીશ્રીનું કંઈક થતું હોય એ કરે.
મેધ ગ્રામ પંચાયત વોર્ડ નંબર 6ના સભ્ય ભાટી નરેન્દ્રસિંહ ભવાનસિંહ. અમારી ગ્રામ પંચાયત મોટો પેટાપરા ધરાવે છે, દસેક પેટાપરા અને 2651ની વસ્તી ધરાવે છે. અમારા ગામના અરજદારો જ્યારે ત્યારે પંચાયતમાં સવારે 10થી લઈને 5ના ટાઈમે આવે તો તલાટી હાજરીમાં અનિયમિત હોય છે, જવાબ પણ નથી આપતા અને એમને મારો ફોન પણ રિજેક્ટમાં મૂક્યો છે અને કોઈ પણ ફોન કરો તો એને ખરાબ જવાબ આપું છું. તો આ બાબતે ટીડીઓ સાહેબ ધ્યાન લઈ ઘટતું કરાવો.